ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે બનાવીએ છીએ પીઝા. પણ કેવી રીતે બનાવવાના છે મિત્ર? ઓવનમાં? નો. પછી નોનસ્ટિક આપણે કઢાઈમાં? નો. આપણે કેવી રીતે બનાવવાના છે તમે જુઓ, મસ્ત રીતે. બહુ જ તમને મજા આવશે પીઝા ખાવા અને બનાવવા. તો આ જ રીતે, એ રીતે મિત્રો આપણે જો નવી જ રીતે બનાવીએ છીએ, ખાવાની બહુ મજા આવશે. પહેલાં તો આપણે લેશું સોસ લગાવવાનો છે પીઝાનો, બરાબર મિત્રો? પીઝા સોસ મસ્ત રીતે લગાવી દેવાનો આ એક ગ્લાસ આવી રીતના આમ લગાવી સુપર કરી લેવાનું છે. પછી નાખીશું આપણે ચીઝ. મિત્રો નાખીશું ચીઝ. ચીઝ વગર તો પીઝા બને નહીં મિત્રો. એટલે આ રીતે આપણે મસ્ત રીતે પાથરી દેવાનું છે હાઈ ક્લાસ રીતે, સુપર. આ રીતે પાથરી દેવાનું ચીઝ, બરાબર? પછી આપણે એવું જરૂરી નહીં મિત્રો કે આપણે ઓવન જોઈએ જ. હવે આવશે સબ્જી, ટામેટાં. આ રીતે આપણે મસ્ત રીતે ગોઠવી દેવાના છે. આપણે તમે બજારના ખાવાના પણ ભૂલી જશો મિત્ર. આપણે ઘરે બનાવીએ એટલે નેચરલ વસ્તુ તો ખરી જ, ચોખ્ખાઈ ખરી, બરાબર? અને આપણને ફાવે એ રીતે આપણે બનાવીએ. બહાર તો તમને ઓવનમાં જ મળે છે. તો તમારે એવું થાય કે ભાઈ આપણે ઓવનમાં નથી કરવા, ઘરે કરવા. બધાની ઘરે ઓવન હોવું બી જરૂરી નહીં મિત્ર. તો કોઈ પ્રોબ્લેમ નથી, બિના ઓવન પણ થઈ શકે છે આપણા પીઝા, બરાબર મિત્ર? ને હવે જે આપણે સબ્જી નાખીને એના માપનું નાખીશું આપણે નમક. બહુ નહીં, એ જેટલું સબ્જી છે એટલું આપણે નાખીશું નમક. પછી નાખીશું ઓરેગાનો, એ પણ આપણે આવી રીતે છાંટી દેવાનો છે મિત્રો, બરાબર ને? આ રીતે મસ્ત રીતે શું પીઝા બનશે, લાજવાબ ચીલી ફ્લેક્સ. પછી છે ને એને પણ આપણે છાંટી દઈશું મિત્ર આવી રીતે, બરાબર ને? હવે પાછું આપણે લેયર કરીશું ચીઝનું. ઓકે મિત્ર, તમે છે ને બહાર ખાવાના ભૂલી જશો રિયલમાં. એક વખત તમે આ રીતે જરૂર ને જરૂર બનાવજો. કેમ કે આપણે જોઈએ એટલી જ વસ્તુ આપણે નાખી શકીએ એકદમ મસ્ત રીતે મિત્રો. આમ આપણે ચીઝ તો તમને ફાવે ને, તો હું તો કહું તમારે જેટલું નાખવું એટલું નાખી શકાય છે. તો આપણે બનાવશું શેમાં એ હવે તમને બતાવવાનું છે મારે મિત્ર, બરાબર? તો આપણે બનાવશું હાંડીમાં મિત્ર, હાંડી પીઝા. ઓકે, એ આપણે જો આ ઢોકળાનું હોય ને સ્ટેન્ડ, એ લઈ લીધું ને એમાં આપણે ઘી લગાવી દીધું છે. નીચે પાણી નહીં લેવાનું મિત્રો, ખાલી રાખવાની છે. ઓકે, કેમ કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બધાને ખબર જ હોય છે કે પાણી નહીં લેવાનું. પ્લસ આપણે દીકરીઓ નવી નવી શીખતી હોય એને ખ્યાલ ન આવે, એટલે આપણે ચોખવટ કરવી જરૂરી છે મિત્રો. અને પછી આપણે આવું લાંબુ છીણીનું પણ ચીઝ નાખી દેવાનું છે. અને મિત્રો હવે આપણે મીડિયમ ગેસે પકાવી લઈશું. ઓકે મિત્રો, હાંડી પીઝા. ઓકે, ચાલો મિત્રો, આપણે હાંડીમાં પીઝા થઈ ગયા છે તૈયાર. અને આપણે રાખવાનું છે દસ મિનિટ. ન તમારો પીઝા બરે કે ના ચોટે, અને હાંડીની વસ્તુ તો કાંઈ ન ઘટે. સુપર પીઝા જો દુકાન કરતાં પણ મસ્ત. બરાબર મિત્ર? ઓકે મિત્રો, આપણા ઘરે મસ્ત હાંડી પીઝા રેડી થઈ ગયા છે. અને કેટલા સુપર જો મેં કટ કરી લીધા છે, જો મસ્ત રીતે છે ને, એકદમ સુપર દુકાન જેવા છે ને મસ્ત. આ રીતે મિત્રો આપણે પીઝા બનાવવાના છે ઘરે. તો મિત્ર ઘરે બનાવજો અને શુદ્ધ વસ્તુ પણ મળે આપણને અને ખાવાની પણ ગરમ ગરમ મજા આવે. તો લાઈક શેર મિત્ર જરૂર કરજો. અને સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.